ગામના સભ્ય પર ખોટી ફરિયાદો કરી ગ્રામજનોને હેરાન કરતા ગ્રામજનોએ આજે કચ્છ કલેક્ટરને આવેદન પાઠવી રજૂઆત કરી આશાસુરા રબારીની માનસિક સ્થિતિ બરોબર નથી અને આ શખ્સને કોઈ કામ ધંધો નથી અને તે નવરો માણસ છે જેથી તેઓ પોતે હેરાન થાય છે તેની સાથે સાથે પોતાના નાના નાના ભૂલકાની દીકરીને પણ હેરાન કરે છે અને તેઓ પોલીસને પણ ગેરમાર્ગે દોરે છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તથા અલગ અલગ સરકારી કચેરીમાં ખોટી ફરિયાદ કરે છે અને તેના કાયદાની વીક નથી અને ગામમાં ભયનું વાતાવરણ ફેલાય છે તેથી આશા સુરા રબારી વિરુદ્ધ તાત્કાલિ અસરથી યોગ્ય કાર્યવાહી કરવા ભીમાવાળા રબારી સહિત ગ્રામજોને માંગ કરી છે મારું નામ રબારી જેસાવ ભીમાભાઈ છે સણોસરા ગામના રહેવાસી છે અમે અત્યારે કલેક્ટર કચેરીએ જે આવેદનપત્ર આપ્યું છે તે અમારા ગામના માથાભારે સેવા આશા સુરા રબારી વિશે આપ્યું છે જે પોલીસ તંત્રને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે અને અમને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે પોતે પોતાની છોકરીને લઈને પોતે નવરો માણસ છે જ્યારે મજા આવે છે ત્યારે સરકારી કોઈ પણ ભુજમાં કોઈપણ કચેરી આવીને બેસી જાય છે કે મારી માંગ પૂરી કરો મારી માંગ પૂરી કરો એની માંગ શું છે એ પણ હજી કોઈને ખબર નથી કે આ આની માંગો શું છે ને આ ખોટી ખોટી જે ફરિયાદો કરે છે એના વિશે અમે જે આવેદનપત્ર આજે કલેક્ટર સાહેબને આપ્યું છે અને ભુજ એસપી ઓફિસે પણ આજે આપવા જવાના છીએ જે મુદ્દો હતો એ આ હતો કે આ શખ્સને બ્લેક બ્લેકલિસ્ટમાં નાખવામાં આવે આ ખોટે ખોટી ફરિયાદો કરે છે આજે અમારા ઉપર કરે છે કાલે બીજા માણસો પણ માણસો માણસો ઉપર પણ કરી શકે છે આ એક સણોસરા ગામનો માથાભારે શખ્સ છે અને એનો ઇતિહાસ પણ ગુનાહિત છે એ પણ પોલીસને પણ ખબર છે અને પોલીસ તંત્રને પણ ખોટો ગેરમાર્ગે દોરી રહ્યો છે એ માણસ વાત કરીએ લોકો એના દ્વારા એવું કહેવા આવે છે કે આ બધા જે શખ્સ છે અમારી ઉપર ત્રાસ છે એને એની એમાં એવું છે કે એ શખ્સને પૂછા કરો ને અમે એને ક્યાં ત્રાસ આપ્યો છે એણે જે હમણાં બે દિવસ પહેલાં અમારી ઉપર ખોટી ફરિયાદ કરી છે કે રાત્રે એક વાગે બધા માણસો મારા ઘરે આવ્યા હતા એની પાસે કોઈ કાંઈક તો પ્રૂફ એવું હશે ને કે મારી મારે મારા ઘરે આ લોકો આવ્યા હતા એની પાસે કોઈ એવો પ્રૂફ જ નથી ખોટી ખોટી ફરિયાદો કરે છે બધા ઉપર રિપોર્ટર રમેશભાઈ ભાનુશાળી નલિયાબળા સાકચ